Ahmedabad સહિત રાજ્યભરમાં પ્રિ-નર્સરી શાળાઓએ આજે બંધ પાળી સરકારના નિર્ણયનો વિરોધ કર્યો. નવી શિક્ષણ નીતિ અંતર્ગત રાજ્યભરમાં પ્રિ-નર્સરી સ્કૂલનું રજિસ્ટ્રેશન ફરજિયાત બનાવવા સહિતના પ્રશ્નો ઊભા થયા છે. તેમાં પ્રિ-નર્સરી સ્કૂલના સંચાલકોના મુખ્ય ત્રણ પ્રશ્ન છે. મકાનની બિલ્ડિંગ યુઝ પરમિશન હોય તો એજ્યુકેશન બીયુની ફરજિયાત માંગ ન કરવામાં આવે, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી યોગ્ય હોય તો ગેરવ્યાજબી રીતે પ્રી સ્કૂલ્સને દંડવામાં ન આવે અને પ્રી સ્કૂલ ચલાવવા પંદર વર્ષના લીઝ એગ્રીમેન્ટ અને ટ્રસ્ટની ફરજિયાત નોંધણીની માંગ ન કરવામાં આવે. સરકાર ત્રણેય પ્રશ્ને પુનઃ વિચાર કરે તેવી માંગ પણ કરી. Ahmedabad માં રિવરફ્રન્ટ ખાતે પ્રી નર્સરી સ્કૂલના સંચાલકોએ વિરોધ દર્શાવ્યો. આ તરફ રાજકોટમાં પણ પ્રી નર્સરી સંચાલકો એકઠા થયા અને સરકારના આ નિર્ણયનો વિરોધ કર્યો. વડોદરામાં પણ વિરોધ પ્રદર્શન થયું. સરકાર જો તાત્કાલિક નિર્ણય પરત ન ખેંચે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. આ ઉપરાંત સરકારના નિર્ણયથી અનેક મહિલાઓ પણ બેરોજગાર થવાની ભીતિ વ્યક્ત કરી. આ તરફ સુરતમાં આજે એક હજારથી વધુ પ્રી નર્સરી શાળાઓએ બંધ પાડી સરકારની નવી ગાઈડલાઈનનો વિરોધ કર્યો.
ભાડા કરાર પંદર વર્ષનો ભાડા કરાર માગેલો છે. પંદર વર્ષનો ભાડા કરાર એને એ પણ રજિસ્ટર કરાવવાની વાત છે. સાહેબ, નવ વર્ષ કે દસ વર્ષનો ભાડા કરાર હોય તો છ ટકા સ્ટેમ્પ ડ્યુટી થાય અને પંદર વર્ષનો હોય એટલે બાર ટકા સ્ટેમ્પ ડ્યુટી થાય. આ શક્ય જ નથી. બે હજાર ને સત્તરમાં એફઆરસીઆઈ એફઆરસીઆઈને જે બાલ મંદિરનો માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક કે પ્રાથમિક સંલગ્ન છે એની ફીના જે ઓર્ડરો છે એ બધા ઓર્ડર આપ જુઓ, એની ઓર્ડરની અંદર એ હુકમો, ફી વધારાના હુકમમાં બાલ મંદિરનો પણ સમાવેશ થઈ ગયો છે. મતલબ કે બાલ મંદિર ઓલરેડી નોંધાઈ ગયું છે કાયદાકીય રીતે જોવા જઈએ તો તો જ એની ફી એફઆરસી નક્કી કરી શકે. મેં સરકારને વિનંતી કરી છે કે આ અંગે પુનઃ વિચારણા થવી જોઈએ અને કાયદામાં થોડીક છૂટછાટ મૂકવી જોઈએ, જેથી કરીને રાજ્યમાં ચાલતા તમામ બાલ મંદિરો કમસે કમ જૂન પચીસથી રેગ્યુલરાઇઝ થઈ શકે.
બટ જે પોઈન્ટ એમને કીધા છે એ પોસિબલ નથી. જો અમારી પ્રી સ્કૂલ બંધ થશે તો આટલા જ કિડ્સ છે એ બધા મોટી સ્કૂલમાં જાય પોસિબલ નથી, કેમ કે પ્રી સ્કૂલની અને મોટી સ્કૂલોની જે ફીસ છે એમાં ઘણો બધો ડિફરન્સ છે. એ લોકોને આટલું બધું ટ્રાવેલ કરવું પડે. એટલે અમે એ લોકોને એક જ રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે અમે તમારી સાથે છીએ, તો તમે બી અમારો સાથ આપો, થોડાક રૂલ્સમાં ચેન્જીસ કરી દો.
અમે કલેક્ટર સાહેબને એક રિક્વેસ્ટ કરીએ છીએ કે મોરબી વતી, અમારા વતી તે આ અમે જે આવેદન આપેલું છે એનું સર હા સરકારશ્રીને આપી અને વહેલી અને વહેલી તકે અમને આ પ્રશ્નનો ઉકેલ કરી આપે.